મિત્રો, ઘણા બધા વિડીયો આપણે દુઃખની સાથે બનાવવા પડતા હોય છે, તેમાંથી જ આજે સવાર સવારમાં સૌથી મોટી દુઃખની ઘટના સામે મળી રહી છે. મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેનનું નિધન થયું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમને બધા લોકોને ખબર છે કે પ્રખ્યાત કથા કલાકાર મોરારી બાપુને ગુજરાતની અંદર નહીં, આખા ભારત દેશની અંદર નહીં, પરંતુ વિદેશોની અંદર કથાકાર માટે મિત્રો વાત કરીએ તો જાણીતા છે. ગુજરાતની અંદર અને મિત્રો ભાવનગર જિલ્લાનું ગૌરવ એવો મોરારી બાપુના ઘરે અત્યારે દુઃખનો પહાડ તૂટ્યો છે. સવાર સવારમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સૌથી પહેલાં તો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું તમારે બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈઓ મહુવાની અંદર જે આ મિત્રો વાત કરીએ તો તલગાજરડા ખાતે સવાર સવારમાં નવ વાગ્યે સમાધિ આપવામાં આવી છે. કારણ કે મિત્રો ગુજરાતની અંદર ભાવનગર અને મહુવાનું મિત્રો વાત કીધો ગૌરવ એવું મોરારી બાપુના ઘરે જે ધર્મપત્ની નર્મદાબેનનું મિત્રો વાત કીધો પંચોતેર વર્ષના વયે મિત્રો વાત કીધો જે નિધન થયું છે, તો આ ગુજરાતની અંદર મિત્રો સૌથી મોટા શોકના સમાચાર કહેવાય. ખાસ કરીને મિત્રો વાત કીધો ગુજરાતની અંદર તમને લોકોને ખબર છે કે જે મોરારી બાપુ છે તે મિત્રો વાત કીધું દેશ વિદેશોની અંદર વાત કીધું જે કથાઓ કરતા હતા. આની અંદર મિત્રો વાત કીધો તેમના પત્નીભાઈ નર્મદાબેન જે પોતે મિત્રો વાત કીધો મૂળ ગામ તેમનું વડોણામાં મિત્રો તેમનો જન્મ થયો હતો અને મોરારી બાપુએ ત્યાં તેમના તેમની સાથે લગ્ન કર્યા હતા. પણ આ ગામ આખું શોકમાં માહોલમાં ફેરવાઈ ગયું છે. ખાસ કરીને કમેન્ટમાં ઓમ શાંતિ લખીને આ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. ખાસ કરીને મિત્રો વાત કીધો આવનારા ટાઈમની જે પણ સમાચાર મળે ને જે પણ કલાકારો મિત્રો વાત કીધો ત્યાં જાય એ પણ આપણે ઓલરેડી વિડીયો લાવવાના છે. ધન્યવાદ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળીએ.